તમે કોકને ગાળ દેશો ને તો તમને કોક ગાળ દેશે. આપણે આપણા ધંધા કરો અને શાંતિ ફેમિલી હારે રહ્યો. અમે અઢારમું ઓગણી વર્ષ જેલમાં રહ્યા, એ હવે દિવસો માતાજી કોઈ ન દેખાય.
તમે કહાનીમાં તમે બહુ જોયા છે કે માણસ જેલમાં હોય અને સારી વર્તણૂક લીધે છોડી દે છે. સરકાર અને રાષ્ટ્રપતિ ઘણી વખત લોકોને સારી એનું વર્તન, એમનો વિચાર, એમની વાણી છોડી મૂકે એવા કિસ્સા સાંભળ્યા છે. હું આવી ગયો છું અમરેલીમાં. અમરેલીમાં બે મકવાણા બંધુ છે, આજીવન કેદની સજા પડી હતી, પરંતુ સરકારે એમની વર્તણૂક, એમનું રહેવાનું, એમનું વાણી, એમનો વિચાર, એનો અભિગમ જોઈ અને મુક્ત કરી દીધા. આ ગઈ દિવાળી છે, એની પહેલી દિવાળી હતી. મારી જોડે જગદીશભાઈ છે અને મગનભાઈ છે, બંને સગા ભાઈઓ છે. હું આવી ગયો છું અમરેલીમાં તમને મળાવું આ જેલની જિંદગીની આર પારની વાત તમારા દિલને પરસી જાય એવી છે. તમે પણ એક વખત સાંભળો. રામ રામ જગદીશભાઈ,
હા, નમસ્તે સાહેબ.
મજામાં? તમને કેટલા વર્ષની સજા પડી?
ને બે હજાર પાંચથી અમે જેલમાં છીએ.
હમ
ને અગિયારમાં અમને સજા પડી. અગિયારમાં પડી ને ભાઈ, સાત દસ અગિયાર અમને સજા પડી.
સાત દસ અગિયાર.
હમ
એ સમયથી અમે બે હજાર ત્રેવીસ લગી અંદર રહીએ.
અચ્છા, સરકારે તમારામાં બે બંધુમાં, તમે બે ભાઈઓમાં એવી કઈ વસ્તુ જોઈ કે ભાઈ આ મકવાણા બંધુને આપણે ભલે આજીવન પડી મુક્ત કરી દેવા છે, સમાજમાં જીવે, આનંદ કરે, પરિવાર જોડે રહે?
જ્યારથી અમારી ઉપર કેસ થયો ને સાહેબ, ત્યારથી અમને અંદર કસ્ટડીમાં રાખવામાં આવ્યા.
હમ
એ સમયથી અત્યાર સુધી અમે કોઈ જાતનો સુલે શાંતિનો બહાર પણ ભંગ નથી કર્યો, અંદર પણ નથી કર્યો.
હમ
સમયસર અમે હાજર થઈ જતા અને સમયસર અમે અમારા કુટુંબ પરિવારની હારે જે અમારા દિવસો પસાર કરવાના હોય સારી રીતે એ અમે ભજવતા હતા.
પણ મારે હેમંતભાઈ નહીં, જગદીશભાઈ નહીં પૂછવું છે, જેલમાં જાય માણસ તો સુધરવા જાય ખરું એમ ગેરંટી કરી તમે શું માનો?
હા, સુધરી જાય.
સુધરી.
સારા માણસોની હારે બેઠક ઉઠક રાખે તો સુધારો આવે સો ટકા.
અને પછી જો બાકી પણ એનો મતલબ એવો કે બીજા બી એવા લોકો ત્યાં હોય છે.
હા, ઘણા એવા હોય છે ગેરપ્રવૃત્તિ વાળા કે જીવનની અંદર ક્યારેય એ ગેરપ્રવૃત્તિ મેકે એવા ન હોય.
હમ હમ
આપણે ખ્યાલ આવી જાય કે આ ગેરપ્રવૃત્તિમાં પોરવાયેલો છે, તેને થોડું આપણે આઘું રહેવાનું અથવા અધિકારીને કહેવાનું આ માણસને મને અલગ કરી નાખો, મને આ માણસની હારે ફાવતું નથી કે મારું જીવન બગાડી નાખે એવો માણસ છે.
હમ
તો આપણે અધિકારીને જાણ કરી તો નોખા પાડી દે.
તમે કઈ કઈ બે જેલમાં રહ્યા? કઈ કઈ જેલ શરૂઆતમાં ક્યાં?
હું અમરેલી જેલમાં, જુનાગઢ જેલમાં ને રાજકોટ જેલમાં ને અમદાવાદ ને ભાવનગર, આટલી જેલોમાં રહ્યો.
બરાબર બરાબર.
પણ તમામે તમામ જેલની અંદર મારા રેકોર્ડ ચોખ્ખા છે.
સરકાર એમ
હા, ભાવનગર જેલમાં હતો, આઠ વર્ષ લગી હું લિવિંગ ખાતામાં હતો, મેન જવાબદાર હતો. તમામ વસ્તુની હથિયારો બથિયારો ટોટલી પડ્યું હોય તે છતાંય મારી જવાબદારી ઉપર છોડવામાં આવતું.
તમારે આવડત શું બનાવતા તમે? બનાવો.
હું પાટી બનાવતો, કાર્પેટ ચાદર બનાવતો, આપણે વાદળી કલર નથી આવતી પોલીસ કાર્પેટ, એ પણ બનાવતો.
હા,
બંને ભાઈઓ બનાવતા, એક નહીં.
એમ.
હા,
સરકાર તમને છોડી દીધા કે ભાઈ આજથી તમે મુક્ત છો, સમાજ જીવન આવી જાઓ, જીવો, જલસા કરો, તો તમને કોઈ શીખ આપી કે ભાઈ તમે આમ આજો તમારી ઉપર આ સરકાર એટલું કરે છે, તમે હવે થોડાક એલર્ટ, એવું કીધું? બીજા વર્ષોને કીધું કે આ મુક્ત થયા છે, આની સારી વર્તણૂક છે, એવું શું કીધું?
હા, કે તમે તમે ભાઈ જો આ તમને સારા સારી વર્તણૂકના કારણે તમને છોડવામાં આવ્યા છે તો તમે બહાર જઈને શું કરવાના? કે અમે જે સંસ્કાર અહીંથી પ્રાપ્ત કર્યા છે ને એવા બહાર અમે દેવા માંગીએ છીએ કે આ ગેટની અંદર પાછું કોઈને આવવું ન પડે, સમજી ગયા?
હમ હમ
એવા સંસ્કાર અમે કોઈ પણ દેવા માંગીએ છીએ કે અમારા કુટુંબ પરિવારના જે સભ્યો છે, જે અમારા કુટુંબ પરિવારના ભાઈઓ છે, એના બાલ બચ્ચા છે, એને અમે સારા સંસ્કાર દેવા માંગીએ છીએ અને સારું શિક્ષણ દેવા માંગીએ છીએ કે જે અમારો જીવન જે આ પસાર કર્યું છે ને ખરાબ પરિસ્થિતિમાં, એવી પરિસ્થિતિ હવે બાળકોને ન આવે.
હમ
અમારા તો ઠીક છે, અન્યના બાળકો હોય એને અમે સારું જ્ઞાન આપવા માંગીએ છીએ.
પછી મને મને એવું લાગે કે હું ઘણી વખત ઘણા સ્ટોરી જોતો હોય કે વાંચતો હોય તે લગભગ, તો લોકો કહે કે એક જ જિંદગીમાં જે માણસ જેલમાં જાય ને જેલની યાતના સહન કરી લે, પછી બીજા લોકોને એમ કહી દે કે હવે ક્યારેય પણ કાયદો ભંગ નહીં કરવાનો, ક્યારે ક્યારે એવું કરવાનું, ગુનો નહીં કરવાનો, તો દિલથી થામી લે. તમને એ વસ્તુ સાચી લાગે?
એ તમે ફિલ્મની વાત કરી, એ ફિલ્મની વાત છે, આ રિયલની વાત છે.
હમ હમ
આ રિયલમાં જે સુધારો આવે ને કુટુંબ પરિવારની આવે જે ભળી જાય ને, એ અમે ભળ્યા ક્યારે? કે સરકારના કારણે.
હમ
સરકારે અમને જે પંદર દિવસ આપતા હતા કુટુંબ પરિવારની હારે ભળવા માટે, બરોબર ની, એમને પંદર દિવસ આપ્યા, અમે અમારા કુટુંબ પરિવારે હળી મળીને રહ્યા ને શાંતિપૂર્વક કઈ દિવસો પસાર કરીને જેલમાં પરત ગયા, એના કારણે અમને આ છૂટવાનો મોકો મળ્યો છે.
અચ્છા.
બાકી આવો મોકો કોઈને મળે નહીં.
નહીં. મિત્રો ખરા
હા, ઘણા મિત્ર છે.
કોઈ દી કહે કે આ જગદીશભાઈ મિસ કરીએ છે?
હા, ઘણા મિત્ર કે હા હાલો શું થયું, તમે છૂટી ગયા તો હવે પાર્ટીનું શું છે?
હમ હમ
તો પાર્ટીનું ક્યાં યાર કરે છે? હા, અમારી જિંદગીની પથારી ફરી ગઈ છે આ તમારી જેવા લોકોની યારે બે હોવાથી.
હમ
હવે આજ પછી ફોન નહીં કરવાનો, કોઈ પાર્ટી બાબતની વાત નહીં કરવાની,
હમ જિંદગી જિંદગીનો મૂલ્યવાન વીસ વર્ષ આસપાસનો ટાઈમ વયો ગયો, અફસોસ છે કે એટલા રૂપિયા, કેટલી સંપત્તિ, કેટલું સુખ, કેટલો આનંદ મેળવી લીધો હોય, એવું એમ થયું ગયું.
આવો અમે જવાબ દેતા એને.
એટલા વર્ષ જો જિંદગી કરતા બાય લાઈફ જીવો તો આ હું આ પ્રગતિ કરી લે.
હા, એ થાય, એવું દુઃખ તો થાય જ ને, હરેક ના થાય.
હમ
કોઈ નથી કેતો કે ગાંડો હોય ને જેલમાં પૂરો થઈ એમ કે મારે ઘરે જવું છે, કે ને એ અમને ખબર, તમને ન ખબર હોય, અમે જેલમાં રહેલા, બરોબર.
હમ હમ
એટલે અમે જયારે આવીએ ને ત્યારે આ છોકરાઓને અમે સલાહ દેતા હોય છે કે ભાઈ જો અમે જેલમાંથી આવીએ છીએ, અમે કેવી રીતે રહીશ?
હમ હમ હમ
તમે નિશાળે જાઓ તો તમારા જે મિત્ર ગ્રુપ હોય ને એની હારે હળી મળીને રહેજો.
હા હા
એની આગળ પેન લખવાની ન હોય ને તો આપણી આગળ બે હોય ને તો એક આપજો, કદાચ એક હોય તો અડધું અડધું બે લખજો.
હમ હમ હા હા
તારે લખાઈ જાય તો એને આપી દે, હાલે ભાઈ ભલે પંદર મિનિટ તારે મોડું થતું હાલ લખ.
વાલું નહીં કરવાનું, કોકને મદદરૂપ થવાનું.
બરાબર.
આવા સંસ્કાર આપી છોકરાઓને, બાલ બચ્ચાને.
હા, તમે તમે લગ્ન નથી, બે ભાઈ નથી?
લગ્ન નથી થયા, હવે એ ઉંમર થઈ ગઈ છે.
હમ
હવે એમ સમજીએ કે આ બાલ બચ્ચા છે ભાઈઓના, એ આપણા જ છે ને.
હમ હમ
જ્યારે પોણા મોટા થાય ત્યારે આપણા ખર્ચા કરશું ને આપણે એમ સમજો આપણા જ છોકરા છે. લગ્ન
શું કરે છે અત્યારે જગદીશભાઈ? શું કામ ધંધો શું કરે?
અત્યારે તો હું ભંગારનો ધંધો કરું છું.
હમ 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 હમ
પૂઠા છે, લોખંડ છે, પસ્તી છે, તો હું તો ભંગારનો ધંધો કરું છું. ને અહીંયા બાજુમાં ડેલો મેં ભાડે લીધો છે, એમાં તો ભંગાર રાખું છું.
આમ કટ. હા, માનો થોડાક સપના હતા, સપના તૂટી ગયા તો તે પછીનું એવું થયું કે અત્યારે મારી હારના મિત્રો હતા ક્યાં પહોંચી ગયા, હું આ પાસે
જે સપના તૂટી ગયા છે એ કુદરત પૂરા કરશે. હવે
આશા છે હજી?
હજી આશા છે કુદરતની પાસે તો આપણે આશા હોય જ ને.
એમ
માણસની આગળ આશા ન રાખે, કુદરત આગળ આશા રાખીને માંગ્યું હોય ને એનાથી ચાર ગણું આપી દે.
મંદિરો બહુ જ આવશે છૂટ્યા પછી, બહુ મંદિરે ગયા,
હા, ધાર્મિક છે આપણા સ્થળે તો બહુ જાય છે.
કેમ? કારણ
જો ધાર્મિક સ્થળ તો અમારા ઘરે બનાવ્યા છે, પૂજા પાઠ કરવા માટે સ્પેશિયલ અમે મારા ધાર્મિક સ્થળ બનાવ્યા છે.
હમ
મારા જેટલા મકાન અહીંયા ભાઈઓના છે ત્યાં આ મંદિર તો હોય જ, એક એક ઘરમાં મંદિર છે.
હમ
તમને હમણાં ફરવા લઈ જાઓ ત્યાં દર્શન કરવા માતાજીના, તમે એમ કહો કે નહીં બરોબર છે.
તો જેલમાં પૂજા પાઠમાં આટલો બધો ટાઈમ કાઢતા
હા, પૂજા પાઠ તો ચાલુ જ હોય અમારે.
એમ?
તો ત્રણ કલાક આ ભાઈ પૂજા પાઠ કરતા, કલાક દોઢ કલાક હું કરતો, માળા કરી આ માળા પહેરી.
હે હા,
આ ઓગણીસ વર્ષથી છે આ માળા, જો ઓગણીસ વર્ષ થઈ ગયા.
કોને મારો? હા હા
આ અમારા મોટા બાપુ ઓફ થઈ ગયા ને, એણે એક પારો આપેલો છે કે બેટા આ પારો આની અંદર જ રાખજે, આ ખોવા નહીં દેતો, આ તને બહાર લાવશે.
હમ હમ હમ
આ પારો ખોવાય તો નહીં આવી તું બહાર, આને સાચવી રાખજે. તો વર્ષોથી હું આની તપસ્યા કરું ને પૂજાપાઠ આમાં જ કરું છું. આમાં કરોડો મંત્ર જાપ કરેલા છે.
અમિતાભ બચ્ચન ઓલું દીવાર વાળી વાત કરી છે
ને એ એની ફિલ્મની વાત છે, આ હકીકતની વાત છે.
એમ.
એ અમિતાભ બચ્ચન એ તો કુદરત જો અત્યારે જીવાડે છે, સારા કર્મ કર્યા હોય ને તો એટલી ઉંમર લગી જીવી શકે, બાકી પચાસ પંચાવન તો માણસ પૂરું થઈ જાય.
હે
કે સારા કર્મ કરો ને તો સારી આયુષ મળે આપણે, બાકી તો હાલતા હાલતા માણસો મરી જશે.
તમે બહાર આવ્યા પછી મેં મિત્રો મંડળમાં પાછા સ્થાપિત થઈ ગયા
હા, પૂર્ણ થાપીસ થઈ જાય. કેમ કે રજાઓ મળતી એ સમયે જ આપણા કુટુંબ પરિવારના નથી આપણા ચારણી બનાવી લેતા, એવી રીતે હળી મળી ગયો.
કે હમ કઈ બા કાકા દીકરા, મામા દીકરા બધા મળો છો?
ટોટલી ટોટલી પોતાના કુટુંબ પરિવાર ને કુટુંબ પરિવારના કુટુંબ પરિવાર એમાંય બધેમાં ભળી ગયા છે. આવું છે
જગદીશભાઈ સપનું ખરું ભાઈ?
સપનું. બસ આ અમારા કુટુંબ પરિવારના જે સભ્યોના ભાઈઓના છોકરાઓ છે એ હારી નોકરીઓ મેળવે, કોઈ સારી રીતે જિંદગી જીવે એવી આશા છે કે જે કાંઈ પૈસો કમાઈ એ બધું આની વાણે જ ખર્ચો કરવો છે, આને સારું શિક્ષણ આપવું છે, બીજી કોઈ તમન્ના નથી હવે.
હમ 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 જેલના કોઈ ચિત્ર કે પિક્ચર કે વાત કે છાપામાં કોઈ મેટર જો તો તમને એમ તમારું ભૂતકાળનું એમ લાગે આવી યાતના, આવી જિંદગી હોય છે?
ના, ક્યારેક ક્યારેક એવું યાદ આવી જાય કે ઓહો, આપણે આ આ જેલમાં હતા, આ જેલમાં કેટલા એવા કેદી ભાઈઓ છે કે એ અમારી જેમ દિવસો પસાર કરતા.
હમ હમ હમ
તો કુદરત બધાને સારા દિવસો લાવે ને અમે જેમ છૂટ્યા છીએ એમ કુદરત બધાને છોડાવે, પણ સારા બનાવીને એમ.
હશે એટલે સારા બનાવીને છોડે.
હા હા, સારા સંસ્કારી બનાવે ને કુદરત એને સારી બુદ્ધિ આપે એવી આપણે પ્રાર્થના કરતા હોઈએ છીએ તમામ માટે.
હમ બરાબર.
આપણો કોઈ દુશ્મન તો છે નહીં.
નહીં.
નહીં, આપણે હૃદયનું સારું જ કરીને કુદરત આપણું સારું કરે છે.
હમ
આપણે નથી કહેતા કે એક આંગળી આપણે કોકને ચીંધીને કેટલી આંગળી આપણી હામી થાય છે, એ આપણે વિચાર નથી કરતા.
હમ
પછી જોઈને પછી ખ્યાલ આવે, ઓ આપણી હામી કેટલી આંગળી થાય છે, આપણે તો એક જ ચીંધી છે, આપણી હામી કેટલી થાય છે, એ વિચાર નથી કરતા.
આમ તમને એવું દિલથી તો એવું જ છે ને કે જે કઈ બન્યું એ એમાં ખોટી રીતે છે, મને એમ અમને મારો કોઈ એમાં કોઈ ગુનો કે વાંક નતો.
હા, એ થાય, થોડુંક દુઃખ થાય, પણ હવે સરકારે જે નિર્ણય લીધો એ આપણે
તમે એવું જ માનો છો ને? નહીં, પેલી જે ઘટના બની એ ખોટી કે ખોટા ફીટ થઈ ગયા કે ખોટી રીતે કે ઘટનામાં આખું આપણું આમ નામ આવી ગયું, તમે એમાં એ બાબતમાં શું માનો?
આ ઘટના બની જે એમાં જે સરકારે નિર્ણય લીધો કે ભાઈ તમે આમાં દોષિત છો, આ તમે શીરો માની લીધો.
હમ હમ બસ તપાસ. હા, બસ એમ. હમ
પણ અમે ચોક્કસ એમ કહીએ કે સત્યનો હંમેશા વિજય થાય.
હમ
આજ ભલે તમે અમને પકડી લ્યો, અમને જેલમાં પૂરી દો, અમને સજાઓ આપી દો, પણ અમારું જે સત્ય છે ને એ સામું આવીને તમને કહે કે આને છોડી દો, તેથી અમે છૂટશું.
હમ
ને સત્ય હતા તો છૂટ્યા.
કોઈ પાઠ્ય લખ્યું કઈ? ત્યાંથી જઈને માણસો લખતા હોય છે એમ કે કાર્લ માર્ક્સ, લેનિન, બધા લોકો જેલમાં જતા હોય, કૃષ્ણ ભગવાન જેલમાં જઈને લોકો જેલમાં જઈને લખે એમ કે તમે નોંધ કરી જગદીશભાઈ કઈ બનાવ્યું?
હમ હમ ના, હનુમાનજીના ચિત્ર મેં બનાવ્યા જેલની અંદર.
હા
ત્યાં એમાં ઘણા મંદિરમાં મેં ચિત્ર મૂક્યા છે મારા.
હા
ને કેદી ભાઈઓને મેં કીધું જો આવા ચિત્ર બનાવો તો જેલ સત્તાવાળાને ચાહ ના થાય, કોઈ ચિત્ર સ્પર્ધા હોય એમાં તમને ભાગ લેવા માટે કોઈ તમને મજબૂર નહીં કરે, તમારી ઈચ્છા હશે તો ફોર્મ ભરો. એ તમારા માટે જેલ સત્તાવાળા કહે છે કે તમે આ કાર્ય કરશો તમારી ક્લિયર ચોપડી રહે ને સારા તમે નાગરિક તરીકે તમે પાછા બહાર પૂર્ણ સ્થાપિત થાવ, આવી ગણતરી છે. બાકી એની લોકોને કાંઈ તમારી આગળ કાંઈ પાંચ પૈસા જોતાય નથી, બરોબર?
અચ્છા.
તો એ તમને સુધારવા માંગે છે.
તમે કામ કરતા ને વળતર વતન કેટલું મળતું? તમે તો આવડત વાળા માણસ.
ક્યારેક એકવીસો રૂપિયા મળતા, ક્યારેક અગિયારસો રૂપિયા મળતા, જેવી કામગીરી.
અચ્છા, બરાબર.
હા,
પછી આખો દિવસ કેવો જતો જગદીશભાઈ નો? બે ભાઈ દિવસ કે સવારે ઉઠ્યા કઈ રીતે હોય એમ?
સરસ મજાનો આપણે. હા, સવારના પોરમાં માતાજીના દર્શન કરી, માતાજીના ફોટા મોટા મોટા છે ને પૂજાપાઠ ચાલુ કરી દઈ, નાહી ધોઈ પૂજાપાઠ ચાલુ કરી દઈ, એ હવાના પરમાં માતાજીના ફોટા જોઈને એ દર્શન કરીએ એટલે ખૂબ આનંદ થઈ જાય.
હમ હમ હમ
પછી કુટુંબ પરિવારને યાદ કરી લઈએ, કુટુંબ પરિવારની જે આપણે માંગણી કરતા હોય ભગવાન કે અમારા કુટુંબ પરિવારને સુખ શાંતિ સંપ્રદાય આપજો, હે કુદરત, અમારી ઉપર ખોટું થયું છે, અમે ખોટું કોઈ કરવા માંગતા નથી ને કુદરત કોઈને ખોટું કરવા દે નહીં, આવી પ્રાર્થના કરતા અમે
હમ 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 આખો દિવસ નીકળી જાય.
આખો દિવસ નીકળે. એટલે આખો દિવસ તો પ્રાર્થના ન પૂજા પાઠ કરતા હોય.
હા, છાપામાં કોઈ ઘટના જોઈને તમને એવું લાગતું કે બહારના લોકો શું કરતા હશે?
હા, છાપુ અમે વાત ત્યાં ન્યૂઝ ચેનલ છે ને, એમાં સમાચાર સાંભળતા હોય ને તો તમામ જિલ્લાના.
હા, તો પછી તો પછી તમને કઈ એવું થાય કે બહારના શું અનુભવતા, માની લો કે કોઈ.
હા, અમે અમુક અમારા અમારા જિલ્લાના તાલુકાના સમાચાર સાંભળીને ત્યારે ઘણું થાય, ઓહો આપણા તાલુકામાં આવું થયું છે. પણ એવું નથી બધા જિલ્લામાં થતું હોય એટલે આપણે દુઃખ થાય, ઓહો એટલા બધા માણસો મરી ગયા, હોનારત થતું હોય દુઃખ તો થતું હોય ને.
હા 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 હા
પછી કોના ગમે એના દીકરા હોય દીકરી હોય દુઃખ થાય, બધાને થાય.
હા.
કોઈનો જીવ જતો હોય એમ થોડું કોઈને સારું લાગે, આવા દુઃખ થતા હોય એમ.
અચ્છા, હાલના જે જૂના ભાઈબંધ મિત્રો છે એ બધા એમ કે સેટ બધું હાલે છે કે એમ હવે યાર એને આપણે એની વિચારધારા અલગ પડી ગઈ.
ના, સારા સજ્જન માણસો હોય એને આપણે આવકારો દઈ, પણ ઘેર તો તેમાં પોરવાયેલા હોય એને પછી આપણે આગેથી બાપા જય માતાજી એમ કહી દી, તમે તમારા રસ્તે ને એમ અમારા રસ્તે.
હમ હમ
હવે એ પગથિયે અમારે નથી ચડવાનું થતું.
જેલ અધિકારીઓના કેવો અનુભવ રહ્યા એમ?
એક નંબર બધા અધિકારી જાણે આપણે સગા ભાઈઓ ન હોય એવી રીતે આપણે હારે વર્તન કર્યું, આપણે હાચવા ને આપણે એમનો દિલથી આમ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
હમ હમ હમ
જો ભાવનગરની જેલમાં મકવાણા સાહેબ છે, તરાળ સાહેબ છે, આ એમણે પણ સારી રીતે અમને કાયદાથી રહીને અમને જે સવલત જોતી હતી એ પૂર્ણ પાડી છે.
હમ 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 હમ
કે અમારા સમયસર અમારા જે કાગળિયા થતા હતા કે ચૌદ વર્ષ ભરાઈ ગયા હોય, અમારી કમિટી રચવાની હોય, એ સમયે જે કાગળિયા થતો હોય એમાં અમને સાથ સહકાર આપતા.
હમ
બાકી કાયદામાં રહીને એમ, હા, બંધારણ પ્રમાણે.
અચ્છા, બંધારણ પ્રમાણે.
પણ અમારું બહુ રાખ્યું એમ, એવું નથી કે અમારું એકનું જ રાખ્યું.
બરાબર. હમ
તમામ કેદી માટે ધરાળ સાહેબ, મકવાણા સાહેબ, પછી ચાવડા સાહેબ છે ત્યાં કલાક, પછી ગોયલ સાહેબ છે, વીમ ખાતાના અમારા જવાબદાર મેન અધિકારી છે વીમ ખાતાના, એ પણ અમારા સગા ભાઈની જેમ જ રહેતા.
હમ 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 હમ
એટલે કોઈ પણ જેલમાં ગયા અમને બધા સારી રીતે સાચવા છે ને અમે સારી રીતે રહ્યા છે.
પછી માણસ જેલમાંથી આવ્યા પછી બહાર આવીને એની આર્થિક સ્થિતિ આમ કેવી રહે? તમારું બધું માની લો પૈસા તો ન હોય ને ભલામણ, કામ તો ન હોય તો બધું.
હા, પૈસા તો ન હોય, આપણે બહાર નીકળ્યા એટલે પૈસા તો ન હોય, પણ કુટુંબ પરિવાર તો હોય ને આપણું, આપણા ભાઈઓ છે એ ધંધા પાણી કરતા હોય એટલે એમાંથી આપણું ગુજરાન હાલે.
હમ એટલે ઈ વાયુ છે તો બરાબર.
પછી એણે અમને હારો હાર ચાલુ કરી દીધા, હાલો ભાઈ અમે ભંગાર લેવા જઈશ, તો અમે કીધું હાલો અમે હારે આવી, અમારે ક્યાં મિલું હતી પેલા, અમે તમારી હારો હારે ભાઈઓની હારે જઈ ને ખાઈ પીને આનંદ કરી.
હા.
જગદીશભાઈ નો ભાઈ મગનભાઈ પણ એની જોડે જ હતા, બે ભાઈ જોડે સાથે. આપણે મગનભાઈ જોડે વાત જાણીએ, એમને પણ જેલમાં જિંદગી કાઢી છે અને આજે સમાજમાં સ્થાપિત થઈ ગયા છે, સારી રીતે રહી છે, ઘર પરિવાર બધા છે, એના ભાઈના છોકરા છે, એનો પરિવાર સુખી છે, સમાજ જીવનની ધારા ધોરણ પ્રમાણે રહે છે. પણ જે જિંદગી જેલમાં જીવા છે કઈ રીતે આખી, એમને હું પૂછું. તમે આમ માની લો જેલમાં નહોતા એ પેલા તમારું કોઈ સપનું હતું કે આપણે આ થવું ને એકદમ બ્રેક કપાઈ ગયું એવું લાગ્યું મગનભાઈને? એમ છે?
સાહેબ દુઃખ તો થાય ને, અંદર ભૂયા જાય દુઃખ ન થાય.
હમ
લાઈફ બહાર સારી જીવતા, અંદર પેકિંગ લાઈફ હોય, આખી ચારે બાજુ દિવાલ જ દેખાતી હોય ને ઘર પરિવાર કોઈ દેખાય નહીં.
હમ હમ હમ
અઠવાડિયે પંદર દિવસ મુલાકાતે, અઠવાડિયે અઠવાડિયે મુલાકાતે આવે ત્યારે મોટા દેખાય, ત્યારે એમ થાય કે આપણે હા.
બરાબર. મળ્યા.
અને પંદર દી સરકારશ્રીનો ફલ્લો આપે આપણે, ઘર પરિવાર હારે જ આપે.
હમ
જે સરકારશ્રી આપે છે પંદર દીનો ફલ્લો એ આપણે ઘર પરિવાર માટે જ આપે છે. અમુક અમુક માણસ જે કેદીઓ છૂટે છે ને, અમુક પછી વોન્ટેડ થઈ જાય, આમ થઈ જાય, પણ આપણે કાયદેસર ક્લિયર પાછા વયા જવાનું, હાજર થઈ જવાનું, વ્યવસ્થિત જ રહેવાનું.
હમ હા, લોકો પકડે બરાબર. પછી આ તમે જેલમાં રહ્યા તો તમને એમ ધાર્મિક વૃત્તિ મને જગદીશભાઈ કહેતા બહુ.
ગીતાજી, રામચરિત્ર માનસ, શિવપુરાણ,
હા. હમ હમ
આ બધીનો મહિમા બહુ મોટો છે.
તમે એને વાંચન કરતા, બીજાને સંભળાવતા ખરા
હા હા, બધી ઘણા મેં સંભળાવ્યું.
એમ?
હા, ઘણા.
તમે એમ ભણેલા તો એટલું બધું નથી, બરાબર? તો બીજા લોકો જોડે તમારે આમ ટ્યુનિંગ બની જતી, મિત્ર થઈ જતા, એવા એમાં કેવા ખાસ મિત્રો કોઈ
ભગવાન ભક્તિભાવ વાળા હોય એ બધા બેઠા આપણી પાસે.
એમ?
હા, આઉટલાઈન ના હોય એ જરાક આપણે બોલાવીને એવું કામ હોય એમ, આપણે આપણા ભગવાન ભલા કામ ભલું હોય.
બરાબર. હા, પછી ત્યાં તમારે
ન્યા નીતિ નિયમ છે જેલની અંદર કે તમે ખોટી કોઈની હારે ઝઘડો નહીં કરવાનો, જો ઝઘડો કરો તો ખટલો થાય.
હા હા હા
અને બીજી વાત એ છે,
ખટલો ખટલો બહુ આવે, ખટલો એટલે નોંધ થાય.
ખટલો એટલે હા ખટલો એટલે તમને મેં માર્યા, બરાબર, એટલે સીધો ત્યાં રિપોર્ટ થાય, પેલી પેટીએ થાય, પછી બડી પેટીએ થાય, બડી પેટીએ લઈ જાય, પછી ત્યાં રેકોર્ડ લખાય.
હા, રેકોર્ડ રેકોર્ડ. હા. હમ
એટલે એ આપણી હિસ્ટ્રી ટિકિટ આવે, હિસ્ટ્રી ટિકિટમાં નોંધ થાય કે આ ભાઈ ઉપર આના આને માર્યો, આ ખટલાની નોંધ થઈ કહેવાય.
હમ હમ છેલ્લે બધું ઓલ ઓવર ગણાય ને.
હા, બધું તમે વીસ વર્ષ કાપ્યા હોય, ત્રીસ વર્ષ કાપ્યા હોય, એ ત્યારે દેખાડે સુપ્રિન્ટેન્ડન્ટ જો આ વ્યક્તિએ આવા બનાવ કરેલા.
હા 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 ઓકે. તમારું કોઈ આદર્શ કરો, તમારું સપનું છે કોઈ? મગનભાઈ નું કોઈ સપનું કરો કે આપણે હજી જિંદગી ભલે કઈ નથી ગુમાવ, એટલા વર્ષ વયા ગયા શું થઈ કેમ
કુદરત છે, આટલું કર્યું કુદરતે કરશે નહીં.
એવું?
હા, આટલું કર્યું છે, બહાર કુદરત કઢાવતા તો આપણે આમું નહીં જાય, આપણે એના સમીરા છે આપણે આમું નહીં જાય.
તમે કોને વધુ કોને માનો છો?
હનુમાનજીને.
એમ ભક્ત હનુમાનજીના ગયા તા દર્શન કરવા સાળંગપુર આવીને?
હા હા, સારંગપુરે જઈ આવો, ભૂરખિયા જઈ આવો.
એમ
તમે કોકના ગાળ દેશો ને તો તમને કોક ગાળ દેશે. તમે ભાઈ કહેશો તો સામો ભાઈ જ કહેશે. આપણે સામે ભાઈ, ભાઈ, મારા ભાઈની ભૂલ થઈ ગઈ, જવા દો વાત, એટલે લે લે લટકોટ કરે. ગમે તે રાવણ હોય, કિંગ હોય, તો એ માફ જ કરી દે, ભાઈ જવા દો, જવા દો,
તો લાંબી નો
લાંબી થાય નહીં. એટલે આપણે આપણે ભાઈ ગમે તે મેટર હોય, બુકિયામાં પડવાનું નહીં.
પતી
આપણે આપણા ધંધા કરો અને શાંતિ ફેમિલી હારે રહ્યો. અમે અઢારમું ઓગણી વર્ષ જેલમાં રહ્યા, એ હવે દિવસો માતાજી કોઈ ન દેખાડે, હનુમાનજી કોઈ ન દેખાડે. આપણે એવી ગણતરી.
ઓકે. તો આ મકવાણા બંધુ છે, એમને જિંદગીમાં ઘણા બધા બે દાયકા કાઢી નાખ્યા, પણ સમયની સાથે એણે પોતાના વર્તન અને ઘણું બધું શીખી આવ્યા છે, સમાજ જીવનમાં સેટ થઈ ગયા છે. હું પણ કુદરતમાં પ્રાર્થના કરું અને આ બધું પરિવાર છે એમનો, ઘણા બધા લોકો છે, જો મિત્ર મંડળો પણ છે, ભાઈઓ છે એના, સમાજ જોડે સેટ છે, સમાજ જોડે હજી પણ આ જિંદગી એની કઈ જતી નહીં, કે પ્રગતિ કરે જગદીશભાઈ મગનભાઈ કે આગળ વધે અને હજી બી જિંદગીમાં કંઈક નામના કમાવે અને ઈશ્વર એમને ખરેખર શુભકામના, ઈશ્વર પોતાની જે એની પોતાની પ્રત્યે જે સમાજ પ્રત્યે જે વફાદારી છે, એનો જે પ્રેમ છે, સમાજમાં કંઈક કરી છૂટવાની ભાવના છે, આગળના પ્રગતિ કરે એવી પ્રાર્થના ભગવાન પાસે પ્રાર્થના કરીએ. બસ અમારી વાત ગુજરાતી સુધી પહોંચી જાય એના માટે તમે લાઈક કરજો અને શેર કરજો. અમારો કહેવાનો પાત્ર મતલબ એટલો છે કે લોકો જેલમાં જાય છે પણ ઘણી વખત એની પાસે શું હોય છે, પણ આની પાસે મને એવું લાગે કે પોઝિટિવ વાત છે, સમાજને કંઈક મેસેજ દે એમ છે. ભલે આઠ આઠ ચોપડી ભણેલા બે છે, પણ એની પાસે થિંકિંગ પાવર છે મને લાગે છે બીજા કરતા અલગ છે. ફિલ્મોમાં, કથામાં, વાર્તાઓમાં આવી વાત તમે વાંચી હશે, પણ મેં આ જિંદગીમાં આજે અમરેલીમાં બે એવા માણસો જોયા કે હું બી જેલમાં ઘણા લોકોને મળ્યો છું, કેદીઓને પાકા, પણ એની પાસે તર્ક અને જે પોઝિટિવ પણ ઓછું હોય છે. આ માણસ પાસે શીખવા જેવું પણ છે. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.